બજાર અને ધર્મેન્દ્ર રોડ અને ગીકાટા રોડની વચ્ચે આવેલી રાજકોટની ઐતિહાસિક શાખાજીરાજ માર્કેટ કે જેઓ વર્ષો આ એક જે જૂનું રાજકોટ હતું ત્યારથી એ માર્કેટનું અસ્તિત્વ છે આમ કહી શકાય તો રાજકોટની પ્રથમ માર્કેટ પણ ગણી શકાય અને એ હેરિટેજમાં પણ આવે છે હેરિટેજમાં બિલ્ડિંગ આવતું હોય અને જે કંઈ અત્યારે કોર્પોરેશનના અધિકારીઓમાં એક સ્ટ્રકચરનો રિપોર્ટ આપ્યો છે કે ભાઈ આ સ્ટ્રકચર છે અમુક જે ભયજનક છે તો ગઈકાલે પરમ દિવસે માર્કેટના જે લગભગ એસી નેવું વર્ષથી જે લોકો ત્રણ ત્રણ ચાર ચાર પેઢીથી જેઓ બિઝનેસ કરે છે એમને તંત્ર દ્વારા ખાલી કરવાની પાંચ દિવસમાં નોટિસ આપવામાં આવી પરંતુ વેપારીઓનું પણ એવું કહેવું હતું કે ભાઈ રિપેરિંગ કરવું હોય કારણ કે હેરિટેજ બિલ્ડિંગ છે એને મેન્ટેનન્સ કરવાનું કોઈ પાડીને સાવ એને ડિમોલિશન નથી કરવાનું એમાં મેન્ટેનન્સ પણ કાંઈ પણ કરવું હોય તો અમે લોકો સહકાર આપવા તૈયાર છીએ અમે લોકો સહકાર આપવા તૈયાર છીએ પરંતુ અમને પણ ઇન્સ્યોરન્સ મળવું જોઈએ કે એ અમે જે કાંઈ સિત્તેર એંસી વર્ષથી આ જે અમારી પેઢીઓ ચાલે છે વેપાર કરીએ છીએ એમાં એ લોકો અમે રિપેરિંગ કામ થયા પછી અમને ત્યાં ને ત્યાં જ અમારે જે દુકાન છે કે જે કંઈ માર્કેટમાં સ્થળો છે એ અમને જ લોકોને મળશે આવી થોડીક ગેરસમજ હતી એટલે હું લોકોના મનમાં સ્વાભાવિક છે ભય પણ હોય એટલે બધા જ અમે આ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનભાઈ શ્રી જયમન જયમીનભાઈ ઠાકર અને શ્રીને મળી અને જે કાંઈ ચર્ચા હતી અમે ચર્ચા કરી છે અને કમિશનરશ્રીએ કીધું છે કે ભાઈ રિપેરિંગ કરશું પણ તમારા જે કંઈ રાઇટ્સ છે રાઇટ્સ ઉપર કોર્પોરેશન ક્યારેય કોઈ પણ પ્રકારનું તમે હેરાન થાવ કે તમારે તમારા જે અધિકારો છે એ અધિકારોથી તમે વંચિત નહીં થાવ અને એ અમે તમને લોકોને લેખિતમાં પણ આપશું કે ભાઈ આ રિપેર થઈ જાય એટલે અહીંયા જે જગ્યાએ તમે જે જગ્યામાં વેપાર કરો છો એ જગ્યાએ તમને વેપાર કરવા પડશે એકસોને

હવે તંત્ર જ્યારે કરતું હોય બીજું આવી હેરિટેજ બિલ્ડિંગને જાળવણી માટે એની સાચવણી માટે કેન્દ્ર સરકાર રાજ્ય સરકાર અને કોર્પોરેશનનું પણ બજેટ હોય છે કે આવા જે કંઈ હેરિટેજ બિલ્ડિંગો છે જે હેરિટેજમાં આવી ગયા છે ઓલરેડી તો એની નિભાવણી એની મરામત અને એક આપણો ઐતિહાસિક વારસો જળવાઈ રહ્યો એના માટેની પણ જોગવાઈ છે અને કમિશનરશ્રીએ કીધું અમે પણ એ પણ અમે પ્રયત્ન કરશું